સંદર્ભે આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા સતર્ક રહેવા સૂચનાઓ જારી થયેલ હોય. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને ધ્યાને રાખી જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ ઉપસ્થિત રહી જૂનાગઢ જિલ્લામાં આપત્તિના સમયે તંત્ર દ્વારા લેવાનાર પગલાઓ વિશે જાણકારી મેળવી હતી. જૂનાગઢ જિલ્લાની વિવિધ કચેરીઓની પ્રાંત અને તાલુકા કક્ષાએ કરવામાં આવેલ તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા વખતો વખત દ્વારા આપવામાં આવતી સૂચનાઓને ગંભીરતાથી લઈ કચેરીઓના પ્રત્યેક અધિકારીઓ, કર્મચારીઓ સતર્ક રહે. વરસાદલક્ષી વર્તમાન કરવા આવે તે મુજબ આગોતરું આયોજન થાય. જિલ્લામાં પીવાના પાણીનો પુરવઠો, વીજ પુરવઠો, ગર્ભવતી મહિલાઓની આરોગ્યની કાળજી, દવાઓ અને રાશનનો જથ્થો પહોંચે તે સુનિશ્ચિત કરવામાં આવે. રાજ્ય અને પંચાયત, સિંચાઈ સહિતના વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ જરૂરી સંકલન રાખે અને ડેમની સ્થિતિ અંગે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયા સહિતના અગવત કરે. ડેમના નીચલાવાળા વિસ્તારોમાં સ્થળાંતર કરવાની આવશ્યકતા હોય તો તે માટેના પગલાઓ ભરવામાં આવે અને તે સાથે જ જરૂરી આયોજન થાય. નાગરિકોને ફૂડ પેકેટ, દવાઓના જથ્થા સહિતની સ્થિતિ અંગે મંત્રી કુંવરજી બાવળિયાએ વિગતો મેળવી હતી. વીજ પુરવઠો યથાવત રહે અને જ્યાં ખોરવાય તે વિસ્તારોમાં ફ્લોટની ફરિયાદો સાંભળવા માટે ટીમ કાર્યરત રહે તેની વિશેષ કાળજી રાખવા માટે મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા સૂચના આપવામાં આવી હતી. ભારે વરસાદના સમયે જૂનાગઢ જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે તે માટે જાગૃત દખાવવા અને આપાતકાલીન સમયે સહાયતા અંગે અધિકારીઓ સાથે વિસ્તૃત જાણકારી મેળવી એ માર્ગદર્શિકા આપ્યું હતું. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ હરીશ ઠુમર, માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, કેશોદ ધારાસભ્ય દેવભાઈ માલમ, અગ્રણી હરીશ પરસાણા, પ્રભારી સચિવ બછાનિધિ પાની, કલેક્ટર અનિલકુમાર રાણવાસિયા, જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન, નાયબ વન સંરક્ષક અજય જોશી, જૂનાગઢ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર સાથે સંકળાયેલા અધિકારીઓને સતર્કતા દખાવી મુશ્કેલના સમયે ત્વરિત પગલાં લઈ લોકોને કોઈ મુશ્કેલી ના પહોંચે તેવી દિશામાં કાર્યરત રહેવા સૂચનાઓ આપી હતી.
તરફથી ખાસ જે વધારે વરસાદ, ભારે વરસાદ જે વિસ્તારોમાં થવાની શક્યતાઓ છે એને ધ્યાનમાં રાખીને આદરણીય માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ ગઈકાલે જ બધા જ જિલ્લાઓમાં જિલ્લા વહીવટીતંત્ર અને દરેક જિલ્લાઓની અંદર એકાદ બબે મંત્રીશ્રીઓને પણ મોકલીને આગામી દિવસમાં વધારે વરસાદ થાય તો એના માટેના તકેદારીના ભાગરૂપે શું પગલાં લેવા એના ભાગરૂપે દરેક જિલ્લામાં જવાબદાર મંત્રીઓને જવાબદારી સોંપીને મોકલ્યા છે. એના ભાગરૂપે જુનાગઢ ખાતે સવારે મેં અમરેલી ખાતે પણ એક તરફથી.
વધારે વરસાદ, ભારે વરસાદ જે વિસ્તારોમાં થવાની શક્યતાઓ છે એને ધ્યાનમાં રાખીને આદરણીય માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ ગઈકાલે જ બધા જ જિલ્લાઓમાં જિલ્લા વહીવટીતંત્ર અને દરેક જિલ્લાઓની અંદર એકાદ બે મંત્રીશ્રીઓને પણ મોકલીને આગામી દિવસમાં વધારે વરસાદ થાય તો એના માટેના તકેદારીના ભાગરૂપે શું પગલાં લેવા એના ભાગરૂપે દરેક જિલ્લામાં જવાબદાર મંત્રીઓને જવાબદારી સોંપીને મોકલ્યા છે. એના ભાગરૂપે junagad ખાતે સવારે મેં અમરેલી ખાતે પણ એક આ રીતે જિલ્લાના વહીવટી તંત્ર સાથે મિટિંગ લીધી. અત્યારે અહીંયા junagad ખાતે અમારા બંને માનનીય ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને જિલ્લાના પ્રભારી સચિવ અને જિલ્લાના વહીવટી તંત્ર સાથે આગામી દિવસમાં ભારે વરસાદ થાય તો એના માટે શું તકેદારી રાખવી, શું પગલાં લેવા એ માટે તમામ વિભાગના અધિકારીઓ સાથે રિવ્યૂ મિટિંગ કરવામાં આવી. દરેક વિભાગના અધિકારીઓને પણ તેને લગત જે જવાબદારી હોય તાલુકા કક્ષા સુધી નીચે સુધીની એ બરાબર પૂરી તૈયારીઓ તકેદારી રાખે. જોગાનુજોગ વધારે વરસાદ થાય તો એના માટે શું કરવું એ માટે પણ દરેકને જવાબદારીઓ અને સૂચનાઓ અપાણી છે. અહીંથી આજે ખાસ કરીને સવારમાં પણ માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ અમને દરેક મંત્રીશ્રીઓને પણ આ બાબતે અને જિલ્લા કલેક્ટરશ્રીઓને પણ સૂચનાઓ અપાણી છે. અને ફરી અત્યારે પણ માનનીય મુખ્યમંત્રી સાહેબ પણ જે ભારે વરસાદ અમુક વિસ્તારમાં જ્યાં થવાની શક્યતાઓ છે એને ધ્યાનમાં રાખીને અને તકેદારીના ભાગરૂપે આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી.
ડેમોની શું સ્થિતિ છે હાલ?
મોટાભાગના જે ડેમો છે એમાં સાતક ડેમમાં ઓવરફ્લો થયા છે, પણ એમાં એટલું ભયજનક નથી કે જેથી તેમ છતાં અમારા સિંચાઈ વિભાગના બધા અધિકારીઓને મેં તાકીદ કરી છે, એક પણ ડેમની અંદર સહેજ પણ કંઈ નુકસાની વધારે જોવા મળે તો એના માટેની જે તકેદારીના પગલાં લેવાના થતા હોય એ દરેક ડેમ ઉપર, પછી સ્ટેટ હસ્તકનું હોય કે પંચાયત હસ્તકનું હોય, એમાં પણ અમારા અધિકારીઓને બધાને સૂચના આપીને ત્યાં સ્ટેન્ડ બાય બધાને રાખ્યા છે.
ઘેડ માટે કોંગ્રેસ દ્વારા વિશેષ પેકેજની માંગ કરાઈ છે અવારનવાર અને વર્ષો જૂની સમસ્યા છતાં નિરાકરણ નથી કે.
ના, એવું છે જ નહીં. વાત એવી છે કે માનનીય મુખ્યમંત્રી સાહેબે અમને છેલ્લા એક વર્ષથી આ બાબતે વિશેષ ઘેડ વિસ્તારને ધ્યાનમાં રાખીને દર વર્ષે જે સમસ્યા ઊભી થાય છે કે પાણી વધારે વરસાદ આવે એટલે પાણી ફરી વળે છે અથવા તો નુકસાન થાય, એને ધ્યાનમાં રાખીને લગભગ એકાદ વર્ષ પહેલાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ અમને આની જવાબદારી સોંપી છે. એક અમે આખી ટીમ ત્યાં સર્વે કરવા માટેની એક એજન્સી નક્કી કરી છે અને બીજી કન્સલ્ટન્સી પણ અમે નિમી દીધી છે. એ આજે સર્વેની કામગીરી ખૂબ ઝડપથી ચલાવી રહી છે. આગામી દિવસમાં એનો સર્વેનો report આવે અને ઘેડ માટે જે દર વર્ષે આવી સમસ્યાઓ થાય છે એના કાયમી ઉકેલ માટે શું થઈ શકે એના માટે રાજ્ય સરકાર અને અમારો સિંચાઈ વિભાગ એના માટે કાર્યવાહી કરવાનો છે.
આવા સર્વે ઘણી વખત થયા છે, આ વખતે થશે?
ને આ બરોબર ભરોસો રાખજો. અને એમાં જ્યારે માનનીય મુખ્યમંત્રી અને ભારતીય જનતા પક્ષની સરકાર હોય અને ભૂપેન્દ્રભાઈ હોય અને જ્યારે સિંચાઈ જેવી જવાબદારી જ્યારે ઈશ્વરની કૃપાથી મને આપી હોય તો તમે ભરોસો રાખજો, અમે સર્વે કરાવશું અને એની અમલવારી થાય એ માટેની પણ પૂરી કાળજી રાખશું.
एक मिनट सर, हिंदी में पूरा ये पूरा घर में नहीं चाहिए हमें, सिर्फ यही चाहिए।